મહિલાનો અંગત પળોનો વિડિયો વાયરલ કરી હેરાન કરનાર બે મિત્રો ઝડપાયા છે. VADODARAની એક મહિલાને છેલ્લા કેટલાય સમયથી એક યુવક અંગત પળોના ફોટા અને વિડીયો મોકલી હેરાન કરતો હતો. આ યુવક દ્વારા તેના મિત્રને પણ વિડીયો મોકલી આપવામાં આવ્યો હતો અને મહિલાને પજવણી કરતા હતા. મહિલાએ વિડીયો મોકલનાર યુવક મહિલાના પતિ તેમજ અન્ય પરિવારજનોને પણ વિડીયો મોકલી આપવાની ધમકી આપતો હતો. મહિલા શરૂઆતમાં તેને કગરી હતી, પરંતુ ત્યારબાદ તેણે તાબે નહીં થવાનો નિર્ણય લઈ પરિવારજનો મારફતે સાયબર સેલની મદદ લીધી હતી. પોલીસે ટેકનિકલ સોર્સિસના આધારે તપાસ કરી હતી. મહિલાએ બ્લેકમેલ કરતા યુવકે તેના વોટ્સઅપનું એક્સેસ લઈ તેમાંથી વિડીયો અને ફોટો ડાઉનલોડ કરી લીધા હોવાની માહિતી બહાર આવી હતી. VADODARA સાયબર સેલે આ અંગેનો ગુનો ભરતસિંહ દેવીસિંહ ચંદાવત અને તેના સાગરીત દિલીપ કંવરલાલ ડાંગને ઝડપી લીધા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.